ગુડ મોર્નિંગ, જય માતાજી. અને હવાર હવાર અમે કોમ પાલીને હેડે છીએ કેમ્પિંગ કરવા. તો જો ભાઈ ખુલશે રંડો.
વારે વારે હેડે છીએ ને.
અને આજ તો બે જગ્યાએ જવાનો ને,
ઓહ, બે જગ્યાએ જવાનું. હા, હોય કણ એ પેલો દરવાજો ખુલ્લો છે.
એક સાથ તરસંગ
અરે પેલો દરવાજો.
તાણમાં તાણમાં બધું એવું થાય.
હવે તો અત્યારે પહેલાં જઈશું, થોડો તડકા જેવો માહોલ છે તો ત્યાં જવાનું છે. અને જો ત્યાં પણ માણસ ને
અમારે રુદ્રીના જ ઘેર મૂકીને જવાનો.
યસ, રોદોડી ને ફુદોડી ઘેર ધૂળ ખાશે આ. બસ બે જગ્યાએ જવાનું પ્લાનિંગ છે તો જઈએ. હોય છે તારું દી વીડિયો ઉતરશે આ રીતે કેમ્પિંગ, પાસે આડું તકલીફ પડશે. રોદુડી આ બધી આ બધી
ફાઇનલી આપણે મસ્ત જગ્યાએ પહોંચી જઈએ અને ચડીએ છીએ સીડીઓ. હજી તો થોડી એક જ ચડે છે જો આટલું, અને તો એ થાકી જાવ,
તમે તો ગાય ઘાસ શું થાય છે? આટલું બધું ઉપાડીને હું નહીં થાકતો નહીં નથી.
થાકી જાવ. મને તો થાક લાગ્યો.
અને હમણાં કઈ હમણાં પેલા કાકા બધા વઢવા બઢવા લઈને જતા ને, મને તો કોક સિંહ આવે છે, દીપડો બીપડો ભૂંડ આવે, ભૂંડ પકડી છે.
સ્ટીક વાત તો મજા આવી જશે, પણ ગાડી ભૂલી જાય. તે પૂછી લીધું. અને એવું ભૂંડરું આમ પડતા પણ
કોઈ નહીં, ઉપર શું
દળવાનું આના પર સામાન ગાઈસ આપી દઉં.
હા નાસી ઉપર નાખીને જતો ગાય થોડા હાલવા આવશે.
હા, તો એકદમ ગાઈસ આવે સામાન મળે તો વળી આપી જાય.
કોઈ કોઈ નહીં. સો ગાઈસ, ફાઇનલી ઇસે બોલતે હૈ જન્નત.
જન્નત में તડકા
આવું કઈ કહીને તો ગાઈસ અમે કેટલી જગ્યાએ લઈ ગયા, દરેક જગ્યાએ જઈને એમ જ કહે છે કે ઇસે બોલતે હૈ જન્નત, ઇસે બોલતે હૈ જન્નત. ગાઈસ કહે કે તમારે જન્નત કેટલી જગ્યાએ છે, પણ આવા પહાડોમાં આવી મસ્ત જગ્યાએ જઈને અમને બસ એમ જ ફીલ થાય કે આ જ છે જન્નત.
બધી શોખ શોખ તો ગાઈસ એવું ફીલ થાય કે કંગર બનાવીને રહી ગઈ.
ફ્યુચર પ્લાન એવું જ છે પિયાબેન.
પણ એટલી મસ્ત જગ્યા હોય, ખુલ્લું ખુલ્લું વાતાવરણ
શું કે એવી મસ્ત પહાડો એરિયામાં અડધો વીઘો લેવો છે, વીઘો નહીં ગાઈસ, એટલી બધી લેવલ નહીં હાલ.
અને એ પ્રકૃતિના વચ્ચે.
યસ, થોડો માહોલ તમે સપોર્ટ વધારે કરશો તો વીઘો લેવું, નકર અડધો વીઘો જ લેવો જ છે અને ત્યાં જઈને ઘર બનાવવું છે. શું કેવું?
પ્રકૃતિ વચ્ચે રહેવાની એક અલગ જ મજા.
યસ, વાવ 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 વાવ.
લક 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 લક. વણાકબોરી ડેમ છે, ખબર પેલો રહ્યો હમણાં ત્યાં વણાકબોરી ડેમ.
તેમ આ સાઈડ નહીં,
ના
અહીં એટલે આપણે ફરતો ફરતો આવીને પહોંચી
તો આ જે પેલો રસ્તો જાય ને, આ પેલો રસ્તો એ સીધો સીધો જ જાય, આમથી આમ ફરતો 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 ફરતો. ફાઇનલી રેડી સ્ટેડી
ઇંગો
ગો. મસ્ત આડું નહીં દેખાતું આડું. હા,
નો પીવે ને પાણી મસ્ત.
તો અહીંથી પડ્યા હોય ને તો મજા આવી જાય થોડું.
ચોથી હું ગવા
અહીંથી કભી તુજસે ઠહેરું તો સાસોं में बहरू, अब તો આ જાના તો કહીં સે.
એકન તડકો એટલો બધો હ ને તો મારા વેકણ પથરાના હજાર બે ખાવું પડે.
મેં બેંકા ઘેરથી નીકળ્યા ને તો મસ્ત વરસાદનો માહોલ હતો,
અને વેકન આવીને જોજો
તડકાનો માહોલ આવી ગયો.
ગરમી ગરમી થઈ ગઈ,
ભગવાનનું કેવું તમે પલળવાના છો, ભગવાનને બહુ બહુ ચિંતા ભગવાનનો અમારી, એટલે
નકર બીમાર પડશો. ગાઈસ પરિવાર નહીં હોય.
ગાઈસ પરિવારને તો ચિંતા ચિંતા. કાચું તૂટે આપણે ગાઈસ પરિવાર તો બધા મારું મારું કરતો હતો.
સાચી વાત, ગાઈસ પરિવાર ફૂલ સપોર્ટ કર્યો અમને.
હવે થોડું વધારે કરે એટલે યુટ્યુબમાં પૈસા આવતા થઈ જાય મસ્ત ખાસા બધા.
અને યુટ્યુબ પર આઈડી સર્ચ મારીને જોવાનું રાખો થોડું.
તો ગાઈસ અમે તો આ મોટી વધારતી મજા આવતો એમ.
તો નવું નવું અમે કોક લાવીએ
પછી હેડો ને એટલે તો
અને તમને જોવાની મજા આવે છે.
થોડો પ્લાન એવો ગાઈસ કે દૂર દૂર જવાનું. આ તો હું નજીક નજીક જઈએ, પછી મહારાષ્ટ્ર, રાજસ્થાન છે, મેઘાલય, એવી ટ્રીપો કરવાની.
કેમ્પિંગ પૂરું થઈ ગયું, બધો સામાન પેક કરીને અમે હેડે છે અમે ઘેર.
ફટાફટ હેડવું પડે છે કારણ કે રોકાવતું પણ આ સુમીને ખરું ને ઘેર જવાનું છે તો એક્સરસાઇઝ આલવી પડશે, કેમ કે અમે એક્સરસાઇઝ
તો અમારા રુદ્રાંશનો માટે જવું પડશે એવાને,
ઘેર, કારણ કે બપોરના ટાઈમમાં બ્રેક પડે ને એટલે ઘેર આવતી હોય છે રિસેસનો ટાઈમ, એટલે ફટાફટ ને કરવું પડશે આમાં.
તો જલ્દી જલ્દી શાળામાં પહોંચી જઈએ પહેલા.
હો કઈ જગ્યામાં તો મસ્ત છે, બધા ચડે નહીં. સુમીબેનના નજીકમાં જ છે.
જતો વાર થયો ગઈ.
વળતા તો કોઈ નહીં. ઓમે ડુંગળા ચડતી વખતે જ કાઠું પડે, ઉતરતી વખતે કદી કાઠું નહીં પડે. મજા આવે ઉતરતી વખતે બચ્ચો ના ખેલે, જતી વખતે તો હાય પછી પાણી આવી જાય.
દર્શનથી આવ્યા પછી બધા ઊંઘી જતો, ત્યાં ઊભો થયો છું અને અમારે રુદ્રાંશ તો મસ્તી કરે.
અને અમારા હેરે તો ક્યાં અરે ચાકુ તું વચ્ચે ઉલેવ પી
રુદ્રાંશ કે મને લ્યો ભાઈ વ્લોગમાં.
એને લેવાની છે, એને રવા દે, એને રવા દો.
હું હીરો છું આ વ્લોગનો. ના ભાઈ, હું મારો રુદ્રાંશ છે ને હીરો છે.
નહીં નહીં
કેવું કરે
હા, જો હાય કે છે ગાઈસ, હાય.
હેડો ભૈયા, જલ્દી પકોડી બનાવવાનું કરો.
માસી પડી ગઈ ડોલ્ફિન, માસી ડોલ્ફિન એ બોલાવે
હો ગઈ સસ્તો ને પકોડીનો પ્રોગ્રામ છે.
કારણ કે આમાં ભોળાને ખરું ને કદી જિંદગીમાં એને પકોડી નહીં ખાધી તો એને પકોડી શીખવાડી તમે.
માસી ડોલ્ફિન, માસી ડોલ્ફિન એ એમ કે છે. હા ગાઈસ, આ રહ્યો માસી જોઈ જોઈ ગોડા થઈ.
હે અંતર અંતર દેજે. સોયગન જો બે બે બેહીએ છે પૂરીઓ તરવા. આ પાણીપુરીની પૂરીઓ તરાય છે અને એના પછી પેલી પૂરીઓ તરાશે ઘડી, કારણ કે અમારે કાલે જવાનું છે પિયાબેન પાવાગઢ.
પાવાગઢ.
અખે અને કાલની તૈયારી આજથી થઈ રહી છે.
ઓકે.
પેલી સાઈડ જો સુમીબેન બની રહ્યા છે પાણીપુરી એનો માવો બની રહ્યા છે.
પકોડી બની ગયું, ઓલ is ready.
Yes guys, અમને આજે પાણીપુરી એટલી ભાઈ જશે ને કે હવે ઘેર જઈએ ને એટલે બે ત્રણ પેકેટ લેતા જઈએ સુમીબેન પાસેથી.
બે એવું કરવા ચાલે છે.
હા, મોઢામાં પાણી આવી ગયું ગાઈસ.
ખાવાની જ છે.
યસ, માવો ખૂટા પણ
આજ મને ખૂબ બોલાવ તમે આવું પૂછે
ખોખા ખૂટે નહીં. માવો બધા બધા ભરવાનું, હું ના ખૂટું પતા હોય તો બધું ભરતા.
પછી એવું ના
આમ ખોખો બતાવો હોય તો કરવાનું.
હા,
ખોખો બતાવો તો
ઇનામ ખાઈ જવાનું તો બીજું થાય.
પાણીપુરી ખાઈ પછી ખોખો બધું
પિયા ગેસ
હું
કોઈ ખાતું
સળગાવી,
કશું ના આવે.
નહીં.
પિયા બત્તી ગેસ સળગાવી.
જલ્દી કરો એટલે આ પતી જાય, બધું પતી જાય, પછી આપણે ખાઈને ઊંઘી જઈએ. કારણ કે પછી કરું સવારે આપણે 4 વાગે ઉઠવાનું.
ફૂલ કર, ફૂલ કર, રોટલો વગર.